અહીંયા રોટી થાય જ છે ભાઈ, મરી પડોમાં તમે ક્યાં કોઈ અપરાધ કરીને વયા ગયા?
જી.
કામમાં ખૂટવા ગયા હતા, ન મેળ પડ્યો તો રિટર્ન વિથ thanks, પાછા પધારો, આઈ ગયા, લીલા લહેર કરો.
હમ. Yes.
રાજકોટમાં હું ધર્મશાળામાં રહ્યો છું, બસ સ્ટેશનમાં સૂચું છું અને સવાસો રૂપિયા રોકડા, એકસો ને પચીસ રૂપિયા રોકડા અને છ પૂરી અને આટલી સૂકી ભાજી લઈને રાજકોટમાં આવ્યો હતો.
Hmm.
પડછાયા સિવાય મારું કોઈ નહોતું.
Okay.
અમેરિકાથી આવ્યા કે નહીં? કાઢી મૂક્યા એટલે
Yes yes yes.
આવ્યા કે નહીં? તમે શું હવે હવે શું થાય મને કયો લ્યો.
Hmm. Hmm.
તો કોક તમને તગડી મૂકે ત્યારે શું કામ આવો? તમે સમજી ન શકો કે ભાઈ મંદી છે ને, ઓકે આપણે ગામડામાં આવો ખેડી ખાવ, શું પ્રોબ્લેમ છે?
Hmm.
ઘણા લોકોએ કીધેલું કે તમારે વાતો કરવી, તમે કોઈ દી ગામડામાં રહ્યા તો એટલે જિંદગી વહી ગઈ, ઢેફા ભાંગ્યા ભાઈ સાહેબ, એમનેમ નથી.
Hmm. Yes yes. Hmm.
બધાને એમ લાગે કે સાહેબ તમારે તો એવું છે કે છાપામાં છો ને એર કન્ડિશન ઓફિસ, એ ભાઈ એમ રાતોરાત નથી થયું.
જી.
હું પેલા મુંબઈ હતો દસ વર્ષ, મેં પણ કાપડ માર્કેટમાં મજૂરી કરી, ઝુંપડપટ્ટીમાં રહેતો હતો, તો ચા તો પાવો ને.
Yes. Hmm.
હવે ચા પાવ તો મારા પૈસા આવક કરતા જાવક વધી ગઈ.
જી. યસ.
એટલે મેં નક્કી કર્યું કે ભાઈ જયારે આપણે અહીંયા આવ્યા હતા શું કરવા? કમાવા. હવે આપણો મેળ પડે એમ નથી તો દેશમાંથી આપણને આને આને દેશ કહેતા, જાણે મુંબઈ પરદેશ હોય એમ.
હમ.
હવે આને બોલીમાં પણ એવું છે દેશમાં, તો એમ કે હાલો ભાઈ દેશમાં પાછા વયા જઈએ.
જી જી જી.
એટલે અમે ત્યાંથી પાછા આવ્યા.
હમ.
આપણે શહેરમાં રહીએ છીએ, આપણો સંપર્ક ગામડારે તૂટી ગયો, ના ત્યારે તૂટી ગયો, કુટુંબરે તૂટી ગયો, દીકરીઓ દીકરીની જેમ ભાગી જાય, છોકરા ફાવે ને લગ્ન કરી લે. હવે આ બધું હાવ ધર્મશાળા જેવું થઈ ગયું.
જી
ઘરે માવતર એટલે મારા ફાધર રહે છે, હું ગમે તેટલો મોડો આવું, ગમે ત્યાંથી ફંક્શન હોય યા ઓફિસ હોય મોડો આવું, તો પણ મારા ફાધરના હાથ પગ દબાવવા વગર કદાપી સૂતો નથી.
જી. સર, આપણે જોઈએ તો સુરત બાદ સૌથી વધુ સૌરાષ્ટ્રના લોકો ક્યાંય હોય તો તે અમદાવાદમાં છે, અને સુરતની જેમ આપણે જોઈએ તો અમદાવાદમાં કોઈ પણ જાતની મંદી પણ નથી, એટલા માટે અત્યારે ઘણા સુરતના લોકો છે તે અમદાવાદમાં શિફ્ટ થઈ રહ્યા છે, અને એટલે ટૂંકમાં કહીએ તો રાજકોટ કે સૌરાષ્ટ્રના લોકો અમદાવાદમાં હવે સેટ થઈ જાય છે. શું કહેશો સર?
મંદી નથી એટલે અમદાવાદમાં તેજી છે એટલે નથી જતા.
જી.
હીરામાં તમે નિષ્ફળ ગયા કે મંદી આવી, ગામડે નથી જવું એટલે અમદાવાદમાં ગમે ત્યાં નોકરી કરી લેવી, શોપિંગ મોલમાંથી માંડીને ગમે ત્યાં.
હમ. જી.
અમદાવાદ ક્યાં માન્ચેસ્ટર રહ્યું હવે પેલા જેવું કે ત્યાં તેજી ફાટી નીકળી હોય?
Yes.
તો અમદાવાદમાં ફાટી નીકળી તો રાજકોટમાં ફાટી નીકળવી જોઈએ, તો મોરબીમાં ફાટી નીકળવી જોઈએ. ઉદ્યોગ નગર તો છે.
Hmm. Yes yes.
ઉદ્યોગ તમે મોરબીમાં તમે જુઓ, લોકો જે સિરામિક ઉદ્યોગ જે છે, ટાઇલ્સ બનાવે છે, એ લોકો હવે અવળે બીજે ધંધે ચડ્યા છે.
Hmm. યસ.
તો મંદી તો મંદી મંદી હોતા હે. અમદાવાદમાં એવું શું છે કે મંદી નથી, પણ ઉલ્લુ બનાવે છે અથવા તો પોતે પોતાની જાતને બચાવે છે કે અમે હવે અમદાવાદ શિફ્ટ થઈ ગયા.
Hmm. Hmm.
મૂળ શું છે?
કે માસી માનતા નથી, બેન માનતા નથી, પત્ની માનતી નથી, યુવતી માનતી નથી.
હમ જી હમ
મૂળ ઈ છે, ગામડે નથી આવવું, આમ મરી જવું હેરાન થઈને, પણ તમારે ગામડે અમારે પાછું આવવું નથી. આ ડખો તો ઈ જ છે.
હમ
મોટા ભાગના કિસ્સામાં કહું છું, શહેરમાં રહેવું પાપ નથી, ગામડામાં ન રહેવું એ પાપ નથી.
જી જી યસ
પણ તમે ખોટી જીદ પકડો છો. અમદાવાદમાં રહેતા હોય, મને તમે બતાવો ત્યાં ક્યાં તમે થ્રી બીએચકે નો ફ્લેટ લઈ લીધો, તમારા પાંચ પચાસ હજાર રૂપિયાનો પગાર થઈ ગયો, તમે સુટેડ બુટેડ થઈને નોકરી કરો છો. જેને પૂછો જે લોકો ગયા છે અમદાવાદમાં ક્યાં શું રહી ગયા.
હમ
જો કૌશલ્યવાન માણસ છે તો ગમે ત્યાં મળવાની નોકરી, એટલે એનો વાત નથી.
યસ
આપણે જે ચર્ચા કૃપાલસિંહ કરીએ કોને કરીએ છીએ કે હીરા ઘસવામાં કઈ શિક્ષણની જરૂર નથી, એ તો તમારી જાત ઘસો, હીરા ઘસી નાખો.
જી યસ હમ
હું એવા લોકોની વાત કરું છું.
યસ હમ
ત્યાં મજૂરી જેવું જ કામ કરાવડાવે, શોપિંગ મોલમાં ઉભા રહ્યો, ઘરાક આવે ને તમારે દેવાનું બધું ખડકવાનું ને આન તે એવું બધું હોય, યા ગમે તે કામ તમને કરાવડાવે.
હમ જી હમ
તમે અહીંથી બાનું કાઢીને અમદાવાદ વયા જાઓ, શું કામ? તમારે એમ પાછું નથી આવવું. એમાં બે વસ્તુ નડે છે, એમ કે ક્યાં કહેંગે લોગ.
યસ
આ ડખો એક પેલા પેલો ઈ કે જો ધોયેલ મૂળા જેવા થઈને આપણે પાછા આવીએ તો ગામડાના લોકો આપણને શું કે છે?
હમ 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 હમ
એક તો ઈ લાજ શરમ ખોટે ખોટી હો પછી, કારણ કે દુનિયા તો ગમે એમ રાજા રામને વનવાસમાં કાઢ્યા હતા, એટલે દુનિયાની તો વાત જ જવા દ્યો.
યસ હમ યસ
ઈ એને જે કેવું કે કાં કોઈ પાવલું મોકલાવે છે, તમારી જે ટીકા કરે છે દાખલા તરીકે, એને પૂછો કે આ ભાઈ તારી ટીકા મંજૂર છે, એક કામ કર, હું ગામડે આવું, એક મહિનાનું અનાજ તું કરિયાણું નાખી દેજે, એક મહિનાનું ફલાણા ભાઈ તું નાખી દેજે, તો મને વાંધો, તો હરામ બરોબર કોઈ પાવલું આપે તો.
યસ જી યસ હમ
આ તો ટીકા કરવી છે મંથરાઓની જેમ,
હમ
તો એનું શું કામ માનવું જોઈએ? તો ભલે નહીં કરે ટીકા, એમાં ક્યાં એનું શું આવે મને કયો.
જી હમ
એટલે ગામડે પાછું નથી આવવું, લોકોની ટીકાનો ભોગ નથી બનવું, મા બાપની હારે હાહુ હહરા છે એટલે નથી રહેવું, ગામડામાં ખેતર છે એ નથી ખેડી ખાવું, અને ગામડામાં ધૂળિયા રસ્તામાં રહેવું છે ને ચોપાટી નથી ને ગુલ્ફી નથી મળતી ને ભેળપુરી નથી મળતી અને મર્યાદામાં રહેવું પડે, માથે ઓઢવું પડે, ન્યા બરમુડા પહેરીને ફરાય નહીં, ન્યા ટીવી બીવીમાં જવાય નહીં, બોબકટ વાળ રખાય નહીં, ન્યા સ્ટ્રીમિંગ કરાવાય નહીં, મેકઅપ કરાવાય નહીં, ઘણા ગોદાગાણી છે.
જી હમ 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 જી
આમાં કઈ એવું નથી કે કઈ એને બીજું કઈ નથી, ડખો આ છે.
હમ
બસ હું તો હું જેમ હરવું ફરવું ટેસડા કરવા, ભાઈ ભલે ગમે એમ પીહાતો કારખાનામાં કે ગમે એમાં, એટલે અમદાવાદ વયા જાય છે મોટા ભાગના.
યસ હમ
હું કે અમને એનાથી સારું મળી ગયું, તો પેલા કાં ગયા નહીં?
હમ યસ
એટલે સારું મળીને જ ગયું, તમે આશ્વાસન લઈને વયા ગયા અને એ તમારી જિંદગી છે, મુબારક છે તમને.
યસ હમ જી હમ
પણ હો વાતની એક વાત, તમને એમ લાગ્યું તો ઓલા કે છે ને કે ભાઈ ચિઠ્ઠી આવી હે જેવું, અપને ભી ઘર में હી પકતી હે રોટી, અહીંયા રોટી થાય જ છે ભાઈ, મરી પડોમાં તમે ક્યાં કોઈ અપરાધ કરીને વયા ગયા, કામમાં ખૂટવા ગયા હતા, ન મેળ પડ્યો તો રિટર્ન વિથ thanks, પાછા પધારો, આઈ ગયા, લીલા લહેર કરો.
હમ જી હમ યસ
ગામડા થાય નવ પલ્લી તો હાથે માઠમમાં તમને જેમ જોવા મળે દરેક ગામડામાં ઢૂંગો ઢૂંગો બૈરા બેનું દીકરીઓ હારે ગયું એને પાછા ગામડામાં બોલાવે અને દરેક હેરીએ ગલીએ તમને જુઓ, ઈ જેને આ લોકો જુગાર સરકારમાં એમ જુગાર નહીં, મનોરંજન માટે થઈને જે લોકો હળે મળે ને ગામડા એવા ધબકતા લાગે સાહેબ, તમને એમ લાગે કે ક્યાં બાત હે.
યસ જી
આવું ગામડું હોય તો લોકોએ ફરવાને જોવા આવવું પડે એવા ગામડા ધબકતા હોય છે.
યસ. હમ.
એને ટોડલે ટોડલે તોરણ બંધાઈ જાય હરખના. જેનું દીકરીઓ આવે, હગા વાલા આવે, ઘરમાં રે મજા કરે, વાડીએ ખેતરે જાય, નવા પોક આવ્યા હોય તો ઈ બનાવે, ખાઈ પીને મજા કરે અને રાતે રાણ જેવા થઈને હંધાઈ ફરી હકે સાહેબ, સમજી લ્યો.
હમ. જી. હમ. જી.
આ આપણે શહેરમાં રહીએ છીએ, આપણો સંપર્ક ગામડા તૂટી ગયો, ના ત્યારે તૂટી ગયો, કુટુંબ હારે તૂટી ગયો, દીકરીઓ દીકરીની જેમ ભાગી જાય, છોકરા ફાવે ને લગ્ન કરી લે. હવે આ બધું હાવ ધર્મશાળા જેવું થઈ ગયું, કોઈ જાતના સરનામા વગરનું જીવન થઈ ગયું છે.
જી.
જી જી કૃપાલસિંહ,
સર, આપણે જોઈએ તો જે રીતે આપણે વાત કરી રહ્યા છીએ કે લોકો રાજકોટ ને સૌરાષ્ટ્ર છોડીને સુરત ને અમદાવાદમાં જાય છે, સર તમે પણ રાજકોટમાં રહો છો, કઈ વાતની મજા આવે છે રાજકોટમાં?
હું નથી મજા આવી ગયો તો હાલે કૃપાલસિંહ. હું આ બધાને બધાને એમ લાગે કે સાહેબ તમારે તો એવું છે કે છાપામાં છો અને એર કન્ડિશન ઓફિસ, એ ભાઈ એમ રાતોરાત નથી થયું.
જી.
હું પેલા મુંબઈ હતો દસ વર્ષ, મેં પણ કાપડ માર્કેટમાં મજૂરી કરી કાયદેસર.
હમ.
એટલે આમ મહેતાજી હતો પણ સમજાવે મહેતાજી બેતાજી ઠીક લખવાનું બિલ, મારે શેઠની બેગ ઉપાડીને દરેક સ્ટોરે, દરેક હાડી એટલે કાપડની દરેક દુકાને મારે શેઠની હારે જવાનું. હું પટાવાળો કાયદેસર બેગ ઉપાડવાની, બે બે બેગ, એક નહીં બે બે બેગ મારે ઉપાડવાની.
હમ. હમ.
અને શેઠ મને ખવડાવે, હું ખાલી એક ટાણાનું બે ચાર એટલે એક બે ઇડલી ઢોસા ને એક બે મેંદુ વડા કે એવું ખવડાવીને મોકલી દેતો પાછો.
જી. જી.
મેં આવી કરી જિંદગી આખી કરી, એટલે દસક વર્ષ મેં મુંબઈ કાઢ્યા. એમાં છેલ્લા બે ત્રણ વર્ષ જે છે એ પછી મારું થોડુંક હું અભિયાન મેગેઝિનમાં ગયો છાપાની લાઈનમાં અકસ્માતે, અને આ બધું થયું.
હમ.
પણ છતાંય નાતમાં થોડુંક મોટું નામ હતું અમારે નાતમાં, અમારે જ્ઞાતિનું એક પેપર હતું, એટલે એ પેપરમાં હું નોકરી કરતો હતો, એટલે એ તંત્રી હતો.
જી. હમ. હમ. જી.
એટલે નાતમાં મોટું નામ, મારે ઘરે દસ જણા રોજ ચા પીવા વાળા આવે.
હમ.
હવે ચા તો પાવો ને, આપણે કાઠિયાવાડી છીએ તો એ તો વાલો દહીસરમાં ઝુંપડપટ્ટીમાં રહેતો હતો, તો ચા તો પાવો ને.
હમ. જી. યસ. હમ.
હવે ચા પાવ તો મારા પૈસા આવક કરતા જાવક વધી ગઈ.
જી. યસ.
એટલે મેં નક્કી કર્યું કે ભાઈ જયારે આપણે અહીંયા આવ્યા હતા શું કરવા, કમાવા, હવે આપણો મેળ પડે એમ નથી, તો દેશમાંથી આપણને આને આને દેશ કહેતા, જાણે મુંબઈ પરદેશ હોય એમ.
હમ.
હવે આને બોલીમાં પણ એવું છે દેશમાં, તો એમ કે હાલો ભાઈ દેશમાં પાછા વયા જઈએ.
જી. જી. જી.
એટલે અમે ત્યાંથી પાછા આવ્યા.
હમ.
એમાં ક્યાં કાળું ધોળું કરી નાખ્યું કે કોઈ મરી કૂટી ગયા.
યસ.
અહીંયા આવ્યા, અહીંયા આવ્યા તો પણ કૃપાલસિંહ અત્યારે તમે મને જે જોઈ રહ્યા છો કે આપણે જે ભાષણ કુષણ કરીએ છીએ તો અત્યારે એમનેમ નથી કરતા પ્રભુ.
હમ. જી. હમ. Yes, yes, yes.
આપની જાણ ખાતર રાજકોટમાં હું ધર્મશાળામાં રહ્યો છું, બસ સ્ટેશનમાં સૂતું છું અને સવાસો રૂપિયા રોકડા, એકસો ને પચીસ રૂપિયા રોકડા અને છ પૂરી અને આટલી સૂકી ભાજી લઈને રાજકોટમાં આવ્યો હતો.
હમ.
પડછાયા સિવાય મારું કોઈ નહોતું.
Okay. હમ.
પછી જગ્યા કરી લેવી પડે સાહેબ. ખુદી કો કર બુલંદ ઇતના કે હર તકદીર કો લિખને સે પહેલે ખુદા પૂછે, બતા દે બંદા તેરી રજા ક્યા હૈ.
Yes. બતા દે બંદે તેરી રજા ક્યા.
માને મને ખબર હતી કઠોર પરિશ્રમનો કોઈ વિકલ્પ નથી અને સફળતાનો કોઈ શોર્ટકટ હોતો નથી.
કોઈ વિકલ્પ નથી. નથી. હમ.
ગધાની જેમ કામ કરો તો હાથીની જેમ ખાઈ શકો.
જી.
તમારી અનિવાર્યતા ઊભી કરવી પડે. તમે ન હો તો ક્યાંક તમારો ખાલીપો વર્તાવો જોઈએ તો મેળ પડે.
યસ. હમ.
આડે રવાડે ચડી જાઓ, અત્યારે તો બધી સગવડ છે, હું ધારું એમ ખાઈ પી શકું એમ છું, તમે મને જાણો છો, પણ મને ખબર હોવી જોઈએ ને હું કોનો દીકરો છું.
જી. Yes. Hmm. Yes.
મારે આ મારા ઘરે આપણે ગામને કહીએ એ પછી કહીએ, આ આત્મશ્લાઘા નથી, વાત કરવી ન જોઈએ, કારણ કે એ તો Natural છે, દરેકે પોતાના માવતરને સાચવવા જોઈએ અને એ કોઈ ઉપકાર નથી, બલકે એ તો ઋણ અદા કરવાની વાત છે માવતરનું, જેનું ઋણ ઈશ્વરે અદા કરી નથી શકતા.
Yes, yes. Hmm. જી, જી. હમ. યસ. હમ.
મારા ઘરે માવતર એટલે મારા ફાધર રહે છે, હું ગમે તેટલો મોડો આવું, ગમે ત્યાંથી ફંક્શન હોય યા ઓફિસ હોય મોડો આવું, તો પણ મારા ફાધરના હાથ પગ દબાવવા વગર કદાપી સૂતો નથી અને શું પણ નહીં.
જી. જી. જી સર, અમે પણ જોયા છે આપને આપના પિતાશ્રીના પગ દબાવતા.
જી જી. તો સર વાત એ છે કૃપાલસિંહ કે આપણે ગામને કહીએ છીએ તો અમે કાંઈ સુધરીને ધૂળ થઈ ગયા ને અમે કઈ મોટા, અમે કાંઈ નથી ભાઈ, અમે સામાન્ય માણસ, પણ જે નેચરલ કુદરતી વાતો છે, માવતરના આશીર્વાદ, તમે એના પગમાં જન્નત છે એવું દુનિયા કહે છે.
જી. હમ. જી. યસ. હમ.
તમારે બત્રીસ કોટી તેત્રીસ કોટી દેવતાને પગે લગાડો કે તમે દુનિયાભરમાં ચાર ધામની યાત્રા કરો, ક્યાંય જાઓમાં માવતરના પગમાં બધુંય છે સાહેબ.
હમ. જી.
દુનિયાની કોઈ એવી દવા નથી કે જે માવતરની પાસેથી દુવા કઢવી શકે, એ એક માત્ર સેવા છે જે દુવા કઢવી શકે.
યસ. હમ. હમ.
તો તમે એ જીવે ત્યાં સુધી તમે એની સેવા કરો. માવતરથી વિશેષ સંતાનનું કોઈ હિતેચ્છુ હોઈ શકે ખરો સાહેબ દુનિયામાં?
હમ. જી.
તો ઈ જો પીડાતા હોય ને હું આ ફાંકા ફોજદારી કરતો હતો તો મને ઓળખવા વાળા ન કે ભાઈ તમે પત્રખાંડોમાં તમારા માવતર તો ભેગા રહેતા નથી અથવા તો તમે રાખતા નથી.
હમ.
આ રહ્યા ઉપર જો મજા કરે છે ટેસડા, એની ફાવે એના હાટું થઈને બધું કરી દે, તમને ફાવે એવું જમાડવું, તમને ફાવે એમ રાખવું, તમને ફાવે તો હિંચકા બનાવી દઉં, તમને તમારી ઈચ્છા પડે એમ બોલો, એવું અમે કહીએ છીએ.
હમ. જી. હમ.
શું કામ ભાઈ? ઈ તો મેઇન છે.
યસ. હમ.
બાકી બધું દુનિયાભરમાં ભટકવા માંડવું આશ્વાસન લેવા માટે થઈને તો પણ આ ઘરનું જે તો મૂકતા નથી.
હમ.
મેં તમને વારંવાર કહું છું, અનકોટથી ઓટકાર ના આવે.
જી.
આ માવતર મૂકીને હું બીજાના પગમાં પડું, માલિકથી માંડીને બીજા કોકના પગમાં પડું, તો માવતરમાં શું વાંધો છે?
યસ.
એટલે કહું કૃપાલસિંહ, આ દરેક હીરાના કારખાનાનો અત્યારે એનો ઇસ્યુ છે, એટલે એને કહીએ, પણ હું દરેકને કહું કે ભાઈ સાહેબ ક્યાંકથી તમે પાછા આવો, કમાવા ગયા હોય ને ન મેળ પડે.
હમ. Yes, yes. હમ. જી.
આ અમેરિકાથી આવ્યા કે નહીં કાઢી મૂક્યા એટલે
Yes, yes, yes.
આવ્યા કે નહીં તમે? શું હવે હવે શું થાય મને કયો લ્યો.
Hmm. Hmm.
તો કોક તમને તગડી મૂકે ત્યારે શું કામ આવો? તમે સમજી ન શકો કે ભાઈ મંદી છે ને, ઓકે આપણે ગામડામાં આવો ખેડી ખાવ, શું પ્રોબ્લેમ છે?
Hmm.
ઘણા મેં કોમેન્ટ કેટલીક વાંચી હતી આની પહેલા, આપણે જયારે રત્ન કલાકારો વિશે લખ્યું ત્યારે લોકોએ કીધેલું કે તમારે વાતો કરવી, તમે કોઈ દી ગામડામાં રહ્યા તો એટલે જિંદગી વહી ગઈ, ઢેફા ભાંગ્યા ભાઈ સાહેબ, એમનેમ નથી.
Yes. Yes, yes. Hmm. Yes, yes. Hmm. G.
મેં ગોંદરા ગોંદરો ગોંદરો રાખવાનો, ગાયના ગોંદરા હોય ને કૃપાલસિંહ, તમારે ઘરમાં ગાર કરવી હોય ને, ગાર, માટીની ગાર, તો ગોંદરો રાખવો પડે.
જી, જી, જી. Yes. હમ.
ગોંદરામાં ખાલી દેવાનું કઈ ન હોય, પૈસા પૈસા ઘઉં બાજરો દેવાનો હોય. પણ અને એ તો મફત હતું ત્યારે, તો એ નતું, ઘઉં બાજરો દેવું દો ને તો મફત હતું.
હમ.
પણ આજે તમારે ત્યાં જેટલું છાણ થશે ગાયોના ગોંદરાનું, એ બધું છાણ અમે લઈ જશું, કારણ કે અમારે ગાર કરવી છે. આખું ગામ એમ કરતું. આજે અમારો વારો, કાલ કોકનો વારો.
હમ.
ત્યાં છાણ થાય હુંડલા મોઢે, કેટલાય હુંડલા છાણ થાય. ઈ છાણે અમે ઉમેર લઈ આવ્યા અને માટી જે છે સફેદ અને રેતી રતુડી, ઈ ખાણમાંથી માટી અમે ખોદી દાંતરડીથી અને છબલે છબલે હુંડે હુંડે હારી અમારા ફળિયામાં અમે નાખ્યું.
જી. હમ.
એમાં ગોતર નાખ્યું, એમાં છાણ નાખ્યું, એમાં માટી નાખી, પાણી નાખ્યું, ખૂંદું અને એને એક રહ કરીને ગાર કરી, ગાર કરીને રીતસર ઘરમાં ગાર કરેલી છે, હેઠેથી માંડીને ઉપરના કરા સુધી.
હમ.
આ કઈ ખાલી વાતો ગામડાને, અને મેં બધું જ કરેલું છે સાહેબ.
જી જી.
મેં ગામડામાં મેં માંડવીના પાથરા ઉપાડ્યા છે, વાવણી કરી છે મેં, અને ડુંડા, અને તમારી જાણ ખાતર ઠૂઠા કહેવાય, ઠૂઠા વીણ્યા.
હમ.
ઠૂઠા વીણ્યા એટલે હળગવામાં કામ લાગે, હળગાવવામાં.
યસ યસ યસ. હા.
જવાર બાજરાના ઠૂઠા હોય ને એ ચૂલામાં કામ લાગે.
હમ. હમ.
તો એ ઠૂઠા વીણ્યા છે ને માંડવી વીણી છે, વીણાટની માંડવી કહેવાય.
જી.
પેલા જે કાઢી લે ખેડૂત હોય પોતાની રીતે માંડવી કાઢી લે, પછી વીણાટની એટલે કે કેટલાક ડોડવા તૂટી ગયા હોય ને એ જમીનમાં રહી ગયા હોય તો પતરું લઈને આમ ખોદી ખોદીને એક એક દોડવો કાઢવાનો, બાજુમાં નાખવાનો અને આગળ વધતું જવાનું.
હમ. હમ. જી.
અને આખા દિવસ અમે મહેનત કરીએ માની લ્યો, તો જેટલી માંડવી થાય એમાં એના અડધા અડધા ભાગ હોય, અલગ અલગ પ્રકારના ભાગની વ્યવસ્થા હોય. પેલો વીણાટ હોય તો અડધું શેઠનું, અડધું આપણું, છેલ્લો વીણાટ હોય તો આમને જે કઈ હોય છે એવું બધું કરેલ છે.
હમ. જી. હમ.
એટલે તમને કહું <clears throat> કે આપણે ઓલા હીરાવાળા ઘણા લખે છે કે તમારે હજી સરકારી તમારી તો ઓફિસ નોકરી સારી છે, તમારે વાતો કરવી છે, ગામડામાં રહ્યો તો ખબર પડે. અરે રહ્યો તો નહીં, તમારા ભાગ હોય તો રહ્યો, ભલા માણા
યસ. વાહ.
તમારા નસીબમાં હોય તો રહ્યો. તમે અત્યારે દુખી થાવ તો એ ભગવાન બચાવે, એટલે એ સમજે તો થાય, નહીં તો કોઈ ફરક નહીં.
વાહ. હમ.
અલબત્તા પણ મુશ્કેલી બસ આટલી છે, રત્ન કલાકારોની વાત છે ત્યાં સુધી તમારું કૌશલ હોય તો તમને પરદેશ સુધી જવાની છૂટ છે, વાંધો નથી, પણ હેરાન થવાનો કોઈ અર્થ નથી.
હમ. જી.
ભગવાને આપણે કહીએ ને કે આખી રાત તમે જો પાગરણ પથારી કરવામાં કાઢો તો હું કહીએ, ભગવાને જિંદગી આપી છે આપણને જીવવા માટે આપી છે, લેર કરવા માટે જિંદગી આપી છે, હેરાન થવા હાટું નહીં.
યસ. યસ. હમ.
હવે તમને લેર જ્યાં જે રીતે આવતી એ રીતે લ્યો, ક્યાંય વાંધો નથી, પણ ન થતું તો હેરાન શું કામ થવું?
યસ. હમ. હમ.
બસ આટલી જ વાત છે કૃપાલસિંહ જી.
જી. તો આ હતા હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર. અને સરે જે રીતે વાત કરી કે હાલમાં રાજકોટ અને સૌરાષ્ટ્રમાંથી લોકો છે સુરત અને અમદાવાદ શિફ્ટ થઈ રહ્યા છે, અનેક લોકો છે તે ગામડામાંથી નીકળીને શહેર તરફ જઈ રહ્યા છે, ગામડા ખાલી થઈ રહ્યા છે. ત્યારે સરે જે રીતે વાત કરી કે ગામડા મૂકીને અથવા વતન મૂકીને હેરાન થવાનો કોઈ અર્થ નથી, અને સાથે સરે જે રીતે ગામડાનું મહત્વ સમજાવ્યું અને ખૂબ ખુલીને વાત કરી. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું vaatgujarati પર.